રાજકોટના બેડી હડમતિયા ખાતે શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરાઈ. શાળા પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી પ્રવેશ ઉત્સવની શરૂઆત સાથે નવા શૈક્ષણિક વર્ષમાં પહેલા ધોરણમાં તેમજ બાલ મંદિરમાં ભરતી થનારા નવા વિદ્યાર્થીઓ માટે સમગ્ર ગુજરાતની તમામ શાળાઓમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે rajkot ખાતે બેડી પાસે આવેલા હડમતિયા ગામમાં પણ શાળા પ્રવેશોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ગામના લોકો તેમજ શાળાના શિક્ષકો અને નવા ભરતી થનાર વિદ્યાર્થીઓના વાલીઓ જોડાયા હતા. આ તકે શાળાના વિદ્યાર્થીઓએ એક અનોખું ગેમ્સ એક્ટિવિટીઝ અને પરફોર્મન્સ સાથે ઉત્સાહભેર ઉજવણી કરી નવા શૈક્ષણિક સત્રની ભવ્ય શરૂઆત કરવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.
આપનું નામ?
મારું નામ ધારાબેન કોઠારી છે. હું હડમતિયા બેડી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે કામ કરું છું. આજે સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના અમારી શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ રાખેલ હતો, જેમાં ભાવેશભાઈ ભારાઈ જીઆઈડીસીના મદદનીશ મેનેજર શ્રી જે અધિકારી હતા. આજના દિવસે બાલવાટિકામાં કુમાર આઠ, કન્યા સાત એમ પંદર બાળકોને અને પહેલા ધોરણમાં અમે એક નવા દાખલ કરેલા બાળકને પ્રવેશ આપેલો છે. આજના દિવસે સાથે સાથે સરકારની ઘણી બધી યોજનાઓ વિશે કીધેલું છે, જેમાં નમો લક્ષ્મી, નમો સરસ્વતી, જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ વિવિધ યોજનાઓ વિશે વાલી સાથે ચર્ચા કરેલ છે. આ ઉપરાંત સરકારશ્રીએ આ વખતે ભણતર માટે ઘણું બધું નવીન સાહિત્ય આપેલું છે, જેમાં ફ્લેશ કાર્ડ્સ, ચાર્ટ્સ, પહેલા ધોરણ માટે લખવા માટેની ખાનાવાળી તથા લીટીવાળી નોટબુકો, ચિત્રપોથીઓ, ત્રણથી પાંચ ધોરણ માટે પ્રોજેક્ટ પ્રવૃત્તિઓ, ચિત્રપોથીઓ, એકમ કસોટી વગેરે જેવું સાહિત્ય તથા છથી આઠ ધોરણમાં ભગવદ્ ગીતા અને સંસ્કૃત વેદ ભાષા શીખવા માટે સંસ્કૃત પોકેટ ડિક્શનરી આપવામાં આવેલ છે, જે સાહિત્યનું નિદર્શન અને એનું માર્ગદર્શન વિદ્યાર્થી તથા વાલીઓને આજે આપેલું છે.
આપણે અંદાજિત કેટલાક બાળકો અહીંયા અભ્યાસ કરી રહ્યા છે?
આ શાળામાં, અમારી શાળામાં બાલવાટિકાથી લઈને આઠ ધોરણ સુધીમાં કુલ એકસો એકાવન વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરી રહ્યા છીએ.